મહત્વના સમાચારથી શરૂઆત. વિવાદ બાદ જવાહર ચાવડા માણાવદરની મુલાકાતે પહોંચ્યા છે. શુભેચ્છા મુલાકાતે તેઓ પહોંચ્યા છે માણાવદર. આ દરમિયાન તેમણે વ્યથા પણ પોતાની ઠાલવી હતી. ધારાસભ્ય અરવિંદ લાડાણી સામે રોષ વ્યક્ત કર્યો હતો. પૂર્વ ધારાસભ્ય સમક્ષ લોકોએ રજૂ કર્યા પોતાના પ્રશ્નો, તો પૂર્વ ધારાસભ્ય જવાહર ચાવડાએ લોકોના પ્રશ્નો સાંભળ્યા પણ હતા. વરસાદથી તારાજીની રજૂઆત બાદ ધારાસભ્ય લાડાણી ફરક્યા નથી તેવું સ્થાનિકોનું કહેવું છે. લાડાણી ફોન પણ નથી ઉપાડતા, સ્થાનિકોએ રોષ ઠાલવ્યો હતો.
વખતે તો અરવિંદભાઈ લાડાણી ભાજપમાં આવ્યા પછી તો એ કહે કે ભાઈ હું અહીંયા પુરાયેલો છું તો પ્રજાના કામ ક્યાંથી કરું? તો ભાઈ નેતા લોકો હોય એને એમ કહેવાય કે હું પુરાયેલો છું, ફસાયેલો છું, ફોન તો ઉપડે કે ન ઉપડે? ગમે એના ઉપાડવા જોઈએ. અમને અમે ગામના સરપંચ છે તો ગમે એના ફોન ઉપાડીએ, ફોન તો ગમે ઉપાડે ને એમ.
ફોન ઉપાડતા જ નથી એવું છે?
હા, એમ પ્રજા એમ કહે કે ભાઈ કોઈના ફોન નથી ઉપર રિસીવ કરતા.
કોણ?
ધારાસભ્ય અરવિંદભાઈ લાડાણી. તો ધારાસભ્યએ કંઈ કામ કર્યું નથી, કોઈને આખી વર્ગે એવું દેખાણું નથી કે આ કામ કરી દીધું. વેકરી, સરાડિયા, દેસિંગા એને પૂરની પરિસ્થિતિ હોય ને ખાસ રોડ રસ્તાની જરૂર છે. અમારી બાજુમાં વેકરી ગામ છે, એમાં રસ્તો જ નથી બનતો કોઈ દી.
અમે સ્થાનિક ધારાસભ્યને ફોન કરેલા, પણ એક પણ ફોન રિસીવ થયેલ નથી.
શું શું પ્રશ્નો હોય છે આ વિસ્તારમાં?
પ્રશ્ન અમારા વિસ્તારમાં તો ઘણા બધા હતા અને ઘણા બધા જવાહરભાઈએ સોલ્યુશન કરેલ છે કે અમારા જ ગામના જે ઓજત નદીનો બેઠો પુલ હતો તે નવો બનાવેલ છે, જેથી કરીને અમારે આજે એ પુલ માટે અમારે થોડા ઘણી અવર જવર થઈ શકે છે.